કાશ્મીરમાં થયેલા હુમલામાં નિર્દોષ ભારતીય નાગરિકોની હત્યા કરવામાં આવી તે ખૂબ જ દુઃખદ અને નિંદનીય ઘટના છે. જે રીતે પહેલગામમાં કાયરતાપૂર્વક આતંકવાદીઓ દ્વારા હુમલાની ઘટનાને અંજામ આપ્યો છે તેના કારણે દેશભરમાં પડઘા પડ્યા છે. આજે દેશમાં શોકની લાગણી જન્મી છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં girsomnath જિલ્લાના ઘાટવડ ગામમાં જે આતંકવાદીઓના હુમલામાં 26 જેટલા પ્રવાસીઓના મૃત્યુ નિપજ્યા હતા તે મૃતકો માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં ઘાટવડમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાયા હતા. જેમાં આ ઘટનામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ આતંકવાદીઓએ જે કૃત્ય કર્યું હતું તે ઘટનાને વખોડી હતી, સાથે જ કેન્ડલ માર્ચ કાઢવામાં આવી હતી. એટલું જ નહીં, સમસ્ત હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા ગ્રામ પંચાયતના ગ્રાઉન્ડમાં એક સાથે મળી એકતા અખંડિતતા જળવાઈ રહે તે હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો. આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ઘાટવડ ગામના સરપંચ રફીકભાઈ મહેતર, ઉપસરપંચ નટવરસિંહ ઝાલા તેમજ લોહાણા સમાજના અગ્રણી અરવિંદભાઈ વિઠલાણી, કોળી સમાજના અગ્રણી મસરીભાઈ બાંભણિયા તેમજ ઘાટવડ સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ આદમભાઈ ચૌહાણ તથા મુસ્લિમ સમાજના અગ્રણી યુનુસભાઈ સેલસ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તે સાંભળી લો.
ઘાટવડ ગામના અમે રહીશ હિન્દુ મુસ્લિમ બધા સર્વે ભાઈઓ એકી સાથે ગ્રામ પંચાયતના ગ્રાઉન્ડમાં બેસી અને જે કાંઈ 18 તારીખે બનેલો પ્રશ્ન, આતંકવાદીઓ જે કાંઈ કાશ્મીરમાં જે કાંઈ ગેરવ્યવહારિક માણસોને જે મારી નાખ્યા છે, નિર્દોષ માણસોને મારી નાખ્યા છે અને જે ધર્મ માટે ખોટું બોલીને પણ ધર્મને સાચવી રાખીને તે લોકોએ ધર્મને હાથ ઉપર રાખીને જે મોતને ઘાટ પડ્યા છે એ લોકોને ઈશ્વર પરમાત્મા શાંતિ આપે. ખૂબ ખૂબ ધન્યવાદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
આપનું નામ અને આપનો પરિચય આપો.
મારું નામ યુનુસભાઈ વલ્લીભાઈ સેલોત, ગામ ઘાટવડ.
આજે શું કાર્યક્રમ યોજવામાં આવ્યો છે?
આજે કાશ્મીરમાં પહલગામમાં થયેલા આતંકી અને અમાનવી કહેવી શકાય તે રીતના નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારી અને જે કાંઈ આતંકવાદીઓ દ્વારા જે કાંઈ કૃત્ય કરવામાં આવ્યું છે તેમાં શહીદ થયેલા શહીદોને એક શ્રદ્ધાંજલિ આપવા માટેનો એક અમે કાર્યક્રમ સમસ્ત ઘાટવડ ગામ આયોજિત, જે આત્માઓ છે એની આત્માને શાંતિ મળે એ માટે થઈ અને તમામ ઘાટવડ ગામના તમામ સમાજોને ભેગા થઈ અને એક જેમાં માર્યા ગયેલાઓને પોતાના આત્માને ઈશ્વર શાંતિ આપે એ માટે થઈ અને આજે અમે 2 મિનિટનું મૌન પાળી અને ઈશ્વર અલ્લાહના દરબારમાં અમે પ્રાર્થના કરેલી, હે માલિક, તમામ શહીદોને એને સ્વર્ગ આપે અને તમામના જે શહીદોના જે સ્વજનો છે એને આવી પડેલી આપત્તિમાં, જોકે આપણા બધાની આપત્તિ છે, તો માલિક એને આપત્તિ અને દુઃખ સહન કરવાની ઈશ્વર એને સહનશક્તિ આપે. બસ એટલું કર્યું. જય ભારત, જય ગુજરાત, જય ગરવી ગુજરાત.
નામ અને આપનો પરિચય આપજો.
મારું નામ મસરીભાઈ ભાયાભાઈ બામણિયા, ગામ ઘાટવડ, તાલુકો કોડીનાર અને જિલ્લો સોમનાથ.
આજે શું કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ હતો કે જ્યાં પર્યટકો કાશ્મીરમાં જે ફરવા ગયા હતા, આનંદ કરવા માટે ગયા હતા અને કાશ્મીરનું ગામ
પહલગામ,
પહલગામમાં જે ગોળીઓથી હિન્દુઓને વીણી વીણીને ખાસ માર્યા છે, એનું આખા ભારત દેશમાં નહીં પણ વિશ્વને પણ ઓહો થઈ ગયું છે કે ભાઈ આવી રીતે કાશ્મીર એક ફરવાલાયક સ્થળ છે, ભારત દેશનું નહીં વિશ્વને ફરવાલાયક સ્થળ છે. એટલે એમાં સારા માણસો, સજ્જન માણસો, હિન્દુ મુસ્લિમ હવ ફરવા જાય છે. એવું નહીં કે ખાલી હિન્દુઓ જાય છે, પણ આનંદ કરવા માટે, એક મોજ કરવા માટે જાય છે. અને આ જે કૃત્ય બન્યું છે એ ખૂબ અતિશય ખરાબ, દુઃખદ છે. અને એ લોકો જે આવું રાખે છે એને કારણે પાકિસ્તાનમાં રહેનારા માણસોને પણ ખૂબ દુઃખી છે. એનું કારણ છે કે આ પર્યટકો જે જાય છે એને કારણે પર્યટકો કરોડો રૂપિયાને વાપરીને આવે છે અને એ બધા એમાં રોજીરોટી કમાય છે. બધા એની રોજીરોટી આ પર્યટક સ્થળ છે, જ્યાં બીજી કમાણી કોઈ નથી, પણ લોકો ફરવા જાય છે. ત્યાંના જે રહેવાવાળા માણસો છે એ આ પર્યટકોને કારણે એ લોકો મોજ મસ્તીથી આનંદ કરી શકતા હતા, પણ આ ભયને કારણે બધાને ટિકિટો રદ કરાવવી પડી છે. શું કામ કે આવા આતંકવાદીઓને સહકાર આપવા માટે પાકિસ્તાનની ઘૂસણખોરી અને પાકિસ્તાનની અંદર પાકિસ્તાનના મુસ્લિમો પણ દુઃખી થાય છે. કોને કારણે થાય છે? આ આતંકવાદીઓને સાવરે છે અથવા એને સપોર્ટ આપે છે, એને કારણે પાકિસ્તાનનું પણ નામ બદનામ થાય છે.
તમારી શું માંગ છે?
મારી માંગ એક જ છે કે આતંકવાદી જેટલા છે જ્યાં રહેતા હોય ત્યાં એને આવા કૃત્ય કરવાનો સફાયો કરવો જોઈએ, ખાત્મો થવો જોઈએ.
સરકારને શું કહેવા માંગશો તમે?
સરકારને એ જ કહેવા માંગીએ છે કે આવા આતંકવાદીઓ, આતંકઘાતીઓ નિર્દોષ માણસની જે હત્યા કરે છે વગર કારણે, કોઈ લેવા દેવા નહીં, અને આવા આતંકીઓ નિર્દોષ માણસની જે હત્યા કરે છે, હિન્દુની કરે કે મુસ્લિમને કરે, એ લાયક છે જ નહીં. આનો ખાત્મો થવો જોઈએ, થવો જોઈએ ને થવો જોઈએ.
આટલું.
મુસ્લિમ સમાજના આગેવાનો તમામ લોકો એક જ સુરમાં, એક અવાજમાં કહી રહ્યા છે કે જે આતંકવાદીઓએ જે ઘટનાને અંજામ આપ્યો છે તો તેમની સામે કડકમાં કડક કાર્યવાહી સરકારે કરવી જોઈએ અને આતંકવાદીઓનો સફાયો કરવો જોઈએ. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.